દાહોદના પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલ કુમારી વાઘેલાનો નકલી લેટર સામે આવતા ચકચાર. લખાયેલો લેટર નકલી હોવાનો પૂર્વ પ્રમુખે સચિવને પત્ર લખ્યો. દાહોદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખના નામના નકલી લેટરના આધારે આયોજન અધિકારીની બદલી થઈ ગયાનું પ્રકાશમાં આવતા સમગ્ર જિલ્લામાં ભારે ચકચાર મચી જતા લખાયેલો લેટર નકલી હોવાનો પૂર્વ જિલ્લા પ્રમુખે સચિવને પત્ર લખતા નકલી લેટરનું તથ્ય સામે આવતા તંત્રમાં ભારે દોડધામ મચી જવા પામી છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓ બાદ હવે નકલી લેટરનું પ્રકરણ પણ બહાર આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. દાહોદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શીતલ કુમારી વાઘેલાના નામથી ગાંધીનગર સચિવાલય સામાન્ય વિભાગના સચિવ આયોજન રાકેશ શંકરને એક પત્ર પાઠવવામાં આવ્યો હતો.
અ, મારો લેટર પેડ જે ઉપયોગ કરવામાં આવ્યો છે તે મારી જાણ બહાર કરવામાં આવ્યો છે. અ, જે તે સક્ષમ અધિકારીએ મારો સંપર્ક કર્યો હતો કે મેડમ, આ પ્રકારનો લેટર મારા વિરુદ્ધમાં થયો છે, એટલે ત્યારે મેં ધ્યાન જ્યારે એ લેટર પેડ મેં વાંચ્યું ત્યારે ધ્યાનમાં આવ્યું કે એ મારા પીએ થ્રુ કે કોઈ બીજા થ્રુ, પીએ તો નથી જ કર્યો, પણ લગભગ કોઈ બીજાએ મારા લેટર પેડનો મિસયુઝ કરીને આ લેટર પેડ જે તે જ સ્થળે પહોંચાડ્યો હશે અને જે સક્ષમ અધિકારી ઉપર જે પગલાં લેવાના છે એ લેવામાં પણ આવી ગયા છે. આ લેટર પેડ નો ઉપયોગ મારા ધ્યાન બહાર કર્યો છે, મારી કાર્યકાળના સમય પછી કર્યો છે, એટલે આની તપાસ થવી, તપાસ કરવા માટે પણ અમે લોકો આગળ કાર્યવાહી કરી રહ્યા છે અને જરૂર જણાશે તો અમે પોલીસમાં પણ આગળ ફરિયાદ આપવાનું વિચારી રહ્યા છે.